રોજ આપણે વોટ્સઅપ પર કેટલાય મેસેજ ફોરવર્ડ કરીએ છીએ, પણ ક્યારેક ચકાસ્યું છે કે એમાંના કેટલા સાચા હોય છે? આજના ડિજિટલ યુગમાં સત્ય કરતાં અફવા વધુ ઝડપથી વાયરલ થાય છે. તમે જોશો તો ટીવી ચેનલની હેડલાઇન્સમાં તણાવ અને ભયનું વાતાવરણ ઊભું કરાય છે, પણ જ્યારે એ ન્યૂઝ ખોટા સાબિત થાય ત્યારે એ જ ચેનલો એ ભૂલ સુધારવાની તસદી પણ લેતી નથી. તમને ઓપરેશન સિંદૂરનો સમય તો યાદ જ હશે. એ સમયે ઘણી ચેનલો તો પાકિસ્તાનના કરાચી પોર્ટ પર હુમલો અને ભારતીય સેના લાહોરમાં ઘૂસી ગઈ હોવાના ખોટા અહેવાલો ચલાવતી હતી, જેમાંથી કંઈ જ સાચું ન હતું. અને વિશ્વભરમાં પત્રકારત્વનું મૂલ્યાંકન કરતી સંસ્થા રિપોર્ટર્સ વિધાઉટ બોર્ડર્સ મુજબ પ્રેસ ફ્રીડમમાં ભારતનો રેન્ક 180 દેશોમાંથી 151મો છે. તો આના પરથી તમે આપણી ન્યૂઝ ચેનલોની વિશ્વસનીયતાનો અંદાજ લગાવી શકો છો. પણ હવે આનાથી પણ મોટું જોખમ આપણી સામે આવી રહ્યું છે, એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. હવે તો તમારા ચહેરા, અવાજ અને આખા વિડીયોની હુબહુ નકલ બની શકે છે. એટલે કે વિડીયોમાં ચહેરો તમારો હોય, પણ એ માણસ જ બનાવટી હોય છે. માત્ર એક ખોટો વિડીયો લાખો લોકોને ગેરમાર્ગે દોરી શકે છે. તો આજથી એક જ નિયમ, કોઈ પણ મેસેજ આવે, 5 સેકન્ડ વિચારો અને એની સત્યતા ચકાસો. જો તમને થોડો પણ ડાઉટ હોય તો એને શેર કરશો નહીં. હંમેશા સાચું અને સારું જ શેર કરજો. જય હિન્દ.